કેમ આ ગાભો?
આ ગાડીને સાફ કરવાની છે ને આપણે પછી રીંગણી મરચીનું ધરું લેવા જવાનું છે.
આ ગાડી લઈને રીંગણી મરચીનું ધરું લેવા? મને એમ કે ટ્રેક્ટરમાં જવાનું હશે, મેં ટ્રેક્ટર સાફ કરીને રાખ્યું.
ના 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 ના.
હવે મારે પાછી ગાડી સાફ કરવી પડશે. તો ખેડૂત મિત્રો, આપણે જવાનું છે રીંગણી અને મરચીનું ધરું લેવા માટે.
1 hour later.
તો ખેડૂત મિત્રો, અમે પહોંચી ગયા છીએ રીંગણીનું ધરું લેવા માટે, પણ ત્યાં હજુ તેના માલિક આવ્યા નથી ધરુવાડિયાના. તો અહીંયા બેઠા છે દાદાને. અહીંયા આજુબાજુ આગળ થોડુંક ડુંગળીનું ધરું છે, મરચીનું ધરું છે અને આ સાઈડ માંડવો કરેલો છે, જેથી જે પ્રમાણે ટેમ્પરેચર જોઈએ તે પાક આની નીચે વાવી શકાય. અને ત્યાં આપણા દાદા બેઠા છે, તો જોઈએ શું કરે છે દાદા. દાદા બેઠા બેઠા જોવે છે, ખેતરનું ધ્યાન રાખે છે એમનું. આ સ્માર્ટ Farming કહેવાય કે અમે અત્યારે અમારા ગામથી 80 કિલોમીટર દૂર છીએ, તો ત્યાં અમારા ખેતરે સીસીટીવી મૂકેલ છે.
A few minutes later.
ધરુવાડિયાના માલિક આવી ગયા છે, દાદા સાથે બેસીને નક્કી કરે છે હવે કયું ધરું લઈ જવાનું છે. તો અમારા પહેલાં નક્કી તો હતું જ, આણંદ agriculture યુનિવર્સિટીમાંથી જે રિલીઝ થયેલી છે ડોલી જાત તે લઈ જવાની છે, અને બીજી સાથે અજીત ક્રાઉન છે તે લઈ જવાની છે. અને હજુ આગળ બીજું જોઈએ કે કઈ કઈ જાત લઈ જાય છે. દાદા અહીંયા બધી અલગ અલગ વેરાયટી છે એની ઉપરથી જોઈ નક્કી કરે છે. તો ખેડૂત મિત્રો, આપણી પાસે આ જાત છે મરચાની, એ 141 જાત છે. આપણા અહીંયા
મૂળિયા તૂટલા.
થોડાક આવી ગયા છે મરચા, થોડાક એટલે આ 1500 છે, ત્રણ થપ્પી છે 500 500ની. અને આપણે થોડાક બીજા ગલગોટા પણ વાવશું, જેથી આપણે જીવાત રોગ ઓછા આવે ખેતરની અંદર. આ છે ટેનિસ બોલ છે, ગલગોટાની અંદર છે વેરાયટી એ સારી હોય છે. ધરું લઈને પહોંચી ગયા છીએ. આ આપણી પાસે છે રીંગણનું ધરું છે, પછી આપણી પાસે મરચીનું ધરું છે અને અહીંયા થોડુંક ટામેટીનું પણ ધરું છે. તો આપણે ગ્રોથ વધારવા માટે કે રીંગણીમાં ઉત્પાદન સારું આવવા માટે અને છોડને તંદુરસ્ત બનાવવા માટે અમે એક પ્રોસેસ કરીએ છીએ. આ આપણી પાસે છે નોવેલ દવા છે, નવસારી agriculture યુનિવર્સિટીએ બહાર પાડેલી છે, ઓર્ગેનિક દવા છે. આ કેળા હોય તેના થડમાંથી બનાવવામાં આવે છે, જે તમારા ખેતરને કોઈ નુકસાન નથી કરતી. 3 ml દવા 1 લીટર પાણીની અંદર નાખવાની છે અને આપણે ધરું નાખીને આ રીતે બોળીને પછી વાવવાનું છે, જેનાથી આના પાનનો વિકાસ સારો થશે અને આના મૂળનો પણ વિકાસ સારો થશે. આ રીતે આપણે ધરું બોળીને 10-15 મિનિટ રહેવા દેશું, પછી આને આપણે ડાયરેક્ટ મેઇન ખેતરની અંદર વાવી દેશું.
તો ખેડૂત મિત્રો, આપણે અત્યારે આ ટ્રેક્ટરથી રાપ મારવાનું ચાલુ છે જમીનની અંદર, કારણ કે અમે આજે જ્યારે ધરું લેવા ગયા ત્યારે આ ખેતરની અંદર મકાઈ મશીન દ્વારા આપણે છાંટી દેવડાવી દીધી હતી, જેથી જો તમને ચોખ્ખો ડિફરન્સ દેખાડું તો મિત્રો, આ રાપ માર્યા વગરનું ખેતર છે, જેની અંદર મકાઈના દાણા ચોખ્ખા દેખાય છે. જેની ઉપર આપણે આ રાપ મારી છે તેની અંદર તમને મકાઈના દાણા ઉપર નહીં દેખાતા હોય, આ રીતે અંદર દેખાતા હશે. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે આ કળિયું જોડ્યું છે.
જે મિત્રો એમ કે છે ને કે ખેતીમાં કાંઈ નથી, તો મિત્રો મારે બીજું કાંઈ નથી કહેવું.
તમારે આને શું કહે છે તે કોમેન્ટમાં જણાવજો. ખાલી તમે આ બાઇક જુઓ, આ બાઇક છે અમારા ભાગ્યનું. બસ એ ઉપર વિચારી લેજો કે ખેતીમાં કેટલો નફો છે ને કેટલો નુકસાન છે. ભાઈ, જો ટેકનોલોજીથી અને જો સારી રીતે ખેતી કરો ને તો તે હંમેશા આગળ જ પડે છે. તો ખેડૂત મિત્રો, આપણા ખેતરની અંદર રીંગણી સોંપવાનું કામ ચાલુ છે. આમ લંબાઈ પ્લાન્ટથી પ્લાન્ટની 1.5 ફૂટ છે અને રોથી રોની એટલે કે બે પાળા વચ્ચેનું અંતર 4 ફૂટનું અંતર છે. હવે આપણે આ એક ખેતર તો પતી ગયું છે, હવે આગળ બીજા ખેતરની વારી જોઈએ હવે તેની અંદર કેટલા પ્લાન્ટ જાય છે. તો ખેડૂત મિત્રો, આજનો દિવસ બહુ મજાનો રહ્યો. હવે દાદા, આપણે કાલે શું કરવાનું છે?
મરચી, ફુલાવર ને કોબીજ અને ડુંગળી, આ ત્રણનું રોપાણ કરવાનું છે કાલે.
તો ખેડૂત મિત્રો, કાલે આપણે આનું ટ્રાન્સપ્લાન્ટિંગ કરવાનું છે અને તો મળીએ કાલે પાછા નવા બ્લોગની અંદર. જય જવાન, જય કિસાન.